જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ, જય સુરાપુરા દાદા. તો બીજા નોરતાની મારા તથા મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના બધાને પાઠવું છું. અને આજે મિત્ર કે જે સુરવીર જે કુટુંબની અંદર મિત્ર જે બાળા હુરધન થયા હોય એના વિશે મિત્ર થોડીક માહિતી આપી છે. ખાસ વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, પૂરેપૂરો વિડીયો જોજો તો બાળા હુરધનની થોડીક માહિતી તમને આપશું. ડેઇલી દસે દસ દિવસ દશેરા સુધી આપણા તમામ વિડીયો મિત્રો અપડેટ આવતા રહેશે. ખાસ આપણી ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખાસ. તો જય સુરાપુરા દાદા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અમારા નવા વ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો ખાસ આજે નવરાત્રિના દિવસો ચાલે છે મિત્ર, મા રણચંડીના દિવસો ચાલે છે મિત્ર. નવલા નોરતાની શરૂઆત છે અને બીજું નોરતું મિત્ર આજે છે અને દાદાના સાનિધ્યમાં બીજા નોરતાની અંદર બેઠા છીએ અને બાળા હુરધનની સામે મિત્ર કળશ પણ આપણે કળશની સ્થાપના પણ કરી છે. મા ભગવતી સાથે બહેનો એમાં ખોડિયારમાંને પણ બેસાડેલા છે મિત્ર. અને જે આપણે વાત કરીએ છીએ બાળા હુરધનની અંદર, બાળા હુરધન ક્યારે મિત્ર બને છે અને આ ધરતી ઉપર ક્યારે બેસવા માટે આવે છે એની માટે મિત્રો માહિતી ખાસ આપવાની છે, એટલે કન્ટિન્યુ વિડીયો જોજો. તો કુટુંબની અંદર મિત્ર બાળા હુરધન કોને કહેવામાં આવે છે કે કુટુંબની અંદર મિત્ર કુંવારા હોય છે જે કે જે સંસારની અંદર મિત્ર પીડા જ ના હોય, કે સંસારની અંદર મિત્રો પીડા જ ના હોય એ ત્યારે જ્યારે સ્વર્ગની અંદર મિત્ર જ્યારે એનું મૃત્યુ થાય છે અને સ્વર્ગની અંદર મિત્ર દેવલોકની અંદર મિત્ર જાય છે ત્યારે મિત્ર કુટુંબની અંદર મિત્ર ડાક ડમરૂનો કંઈક પ્રોગ્રામ કરવામાં આવે છે મિત્ર અને એમને બોલાવવામાં આવે છે મિત્ર. જ્યારે એમને જે પણ ખોળિયોનું પસંદ આવે ખોળિયાની અંદર મિત્ર પ્રવેશ કરે છે અને પ્રવેશ કરવાની સાથે જ એ બે બેહવાની મિત્ર જીદ કરે છે કે મારે બેહવું છે. ખાંભી રૂપે બેહે મિત્ર, ફળા રૂપે બેહે. તો અમારા બાળા હુરધનની વાત કરીએ તો અમારા બાળા હુરધન પહેલા શરૂઆતની અંદર મિત્ર એક ફળા રૂપે કે એક ફળા રૂપે મિત્ર બેઠા હતા. પછી એને એમ થયું છે કે મારે ખાંભી રૂપે બેહવું છે. તો અત્યારે અમે મિત્ર કુટુંબ દ્વારા ખાંભી રૂપે મિત્ર અમારા બાળા હુરધનને મિત્ર બેસાડેલા છે. તો એ બાળા હુરધન મિત્ર કેવા કેવા કામ કરે અને એ બાળા હુરધનને મિત્ર આપણે સુરવીર તરીકે પણ ઓળખી શકીએ. કારણ કારણ એનું એ છે મિત્ર કે એના સંસારની અંદર મિત્ર એનું મન એની લગ્ની સંસારની અંદર ક્યારે પણ મિત્ર મૂકી નથી. એના કારણે બાળા હુરધન છે. અને બાળા હુરધન મિત્ર કુટુંબની અંદર જો જાગૃત થાય ને તો ધારી ધાર્યું હોય ને મનની અંદર એ કામ થઈ શકે. પણ આપણા આત્મા પરમાત્માને, આપણા મનને, આપણા વિચારોને એક લગ્ની સાથે લાગણી સાથે બાંધવા જોઈએ એની સાથે, ત્યારે મિત્ર કામ થાય છે. કેમ કે બાળા હુરધન કોને કહેવાય મિત્ર કે બાળપણની અંદર એનું મૃત્યુ થયું હોય, પંદર વીસ વર્ષના હોય, યુવાવસ્થાની અંદર મિત્ર એનું મૃત્યુ થયું હોય અને એ યુવાની અંદર મિત્ર કેવી તાકાત હોય કે એ યુવાનીમાં કેવી તાકાત હોય, ત્યારે મિત્ર આ ધરતી ઉપર મિત્ર સ્વર્ગની ઉપર જઈને આ ધરતી ઉપર પાળિયા તરીકે સિંદોર થઈને પૂંજાતા હોય છે બાળા હુરધન. અને ઓલી કહેવત છે ને મિત્ર કે ધડ ધીંગાણે જેના માથડા મહાણે એવા પાળિયા થઈને પૂંજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ઘડવૈયા એમ કહે છે, બાળા હુરધન એમ કહે છે મિત્ર કે ધડ ધીંગાણે અમે સીડ્યા હતા, માથડા માથા તો અમારા મહાણે પણ અમારા ધડ લડ્યા હતા, બરોબર. અને એ સિંદોર થઈને મિત્ર આ આ ધરતી ઉપર મિત્ર બેહવા આવ્યા છે, તો કાંઈક તો મિત્ર એને કહટી ભોગવી છે, કે કાંઈક એને કહટી ભોગવી છે મિત્ર, ત્યારે કુટુંબની રક્ષા માટે ત્યારે કુટુંબની રક્ષા માટે આ ધરતી ઉપર મિત્રો બેસવા આવ્યા છે. અને બાળા હુરધનનું મિત્ર મેન કાર્ય શું છે કે કોઈ પણ કુટુંબની દીકરી મિત્ર બારગામ એના સાસરીએ મોકલો અને મિત્ર જો એને રાત પડે અને જો કોઈ મિત્ર દુઃખ આપતું હોય અને કાળી રાત્રે જો ખાલી મનની અંદર ખાલી સમરે કે હે દાદા, હે અમારા સુરધન દાદા, બાળા સુરધન દાદા, આ તકલીફ પડે છે, તો કાળી રાતનો હોકારો બને ને એ દીકરી માટે મિત્ર આ બધા ખપી ગયેલા પાળિયા કહેવાય મિત્ર, કે દીકરીને કાળી રાત્રે હોકારો આપે છે. એટલા માટે તો કહેવત છે ને કે સ્વર્ગની અંદર જાય પછી પણ ઉપર દેવલોકની અંદર પરલોક વ્યા જાય પછી પણ આ ધરતી ઉપર બિરાજમાન થાય એ ત્યારે એને સુરધન કહેવાય ને ત્યારે એને સુરવીર કહેવાય અને ત્યારે એને બાળા હુરધન કહેવાતું હોય છે. તો ખાસ મિત્રો આવીને આવી અપડેટ હંમેશ માટે અમારા વિડીયોની અંદર આવતી હોય છે, બરોબર. તો જે અમારા બાળા હુરધન મિત્રો અમારા જાદવ પરિવારની અંદર જે પૂંજાય છે એના સાનિધ્યની અંદર નોરતાની અંદર બસ ભક્તિ લાગી છે મિત્ર. કામ તો આખી જિંદગી કરવાનું જ છે, પણ આની ભક્તિ લાગી છે કે દસ દિવસ આપણે એના સાનિધ્યની અંદર બેસવું છે અને એની ભક્તિ કરવી છે અને કુટુંબને અને ઘર પરિવારને સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે એની માટે મિત્રો પ્રાર્થના કરી કરીએ છીએ. અને મેન મુદ્દો તો મિત્ર એ હતો કે આપણે ટૂંક સમયની પહેલા આપણી ઉપર જે મિત્ર કેસ થયો હતો, તમે બધા જાણો જ છો, મારા વિડીયો પણ વાયરલ થયેલા જ છે, જે મિત્ર કેસ થયેલા હતા અને જેલમાં ગયેલો હતો, બરોબર. જે ગૌ માતા માટે મિત્રો, અને ગૌ માતા માટે તો સુરવીરો ખપી ગયેલા છે દુનિયામાં કયક. સૌ પ્રથમ તો આપણો વીર વછરાજ જે ગાયોનો ધણ વાળવા માટે ખપી ગયેલા છે, દુનિયાનો સૌથી પહેલા સુરવીર કહેવાય તો વછરાજ, બરોબર. તો એ મિત્ર મારે જે કેસ થયો હતો એ કેસ બાબતની અંદર મેં દાદાને મનની અંદર પ્રાર્થના કરી હતી કે તમે તે એક સુરવીર છો, બાળા હુરધન છો અમારા કુટુંબના, તો જે કેસ થયો છો થયો છે એમાં કલમ બહુ જોરદાર લગાવી છે અને ત્રણ વર્ષની મને સજા પડે એમ હતી. તો દાદાને મનની અંદર મિત્ર બે આહુડા પડીને પ્રાર્થના કરી હતી કે હે મારા બાળા હુરધન, તારે જોવાનું છે, તો અમે તો તારા સોરુડા છીએ, બરોબર. તો એ મિત્ર અત્યારે ચાર મહિના થઈ ગયા પણ કેસ જ આખો દબાઈ ગયો. તો મિત્ર આનાથી વિશેષ તો આની પાસે બીજું કયું કામ કરાવવું આપણે, કે જો આવા કેસ મિત્રો જો જજની સામે જો દબાઈ દેતા હોય તો આનાથી વિશેષ બીજું આપણે કયું કામ કરાવવું? એટલા માટે મિત્ર અહીંયા બેઠો છું અને એટલા માટે ભક્તિ કરું છું. બાકી દુનિયા તો જે વાતો કરે એને મુબારક છે, બાકી તમારો બાળા હુરધન જોવે, બરોબર. તો મિત્રો ખાસ વિડીયો કેવો લાગ્યો છે એ કોમેન્ટ કરજો અને તમામને દિલથી પ્રાર્થના કરું છું દાદા પાસે કે સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે, જીવનની અંદર પ્રગતિ આપે અને સારા સારું કામ કરે અને ફળ મળે એવી દુઆ કરીએ છીએ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય સુરાપુરા દાદા.